કેમ છો ટ્રેડર મિત્રો? આજના વિડીયોમાં આપણે જોવાના છે કે અને ટ્રેડિંગ કરવા માટે પ્રોફિટેબલ બનવા માટે કયા કયા એસ્પેક્ટ પર કામ કરવું જરૂરી છે તે જાણવાના. તમને ખબર જ છે કે ગોલ્ડ એક વોલેટાઇલ પેર છે અને ઘણા લોકો ગોલ્ડને એના માટે જ ટ્રેડ કરતા હોય છે, કારણ કે એમાં વોલેટિલિટી સૌથી વધુ આવે છે. શું વોલેટિલિટી વધારે આવવાથી પ્રોફિટ પણ વધારે થાય છે? ખોટું. પ્રોફિટ અને લોસ થવાની પ્રોબેબિલિટી સેમ રહે છે, કારણ કે જે ટ્રેડ પ્રોફિટમાં જેટલો જલ્દી જઈ શકે એટલો લોસમાં પણ જઈ શકે છે. ચલો તો ઝડપથી આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ પોઈન્ટ છે રિસ્ક મેનેજમેન્ટ. બધી જ જગ્યાએ રિસ્ક મેનેજમેન્ટ હોવું જરૂરી છે, not only in trading. જો કંપનીમાં રિસ્ક મેનેજમેન્ટ ન હોય તો કંપની બેંકરપ્ટ થઈ શકે છે અને ટ્રેડિંગમાં રિસ્ક મેનેજમેન્ટનો ઉપયોગ ન થાય તો અકાઉન્ટ બ્લો થઈ શકે છે. તમારી પાસે કેટલી પણ સારી સ્ટ્રેટર્જી હોય, કેટલી પણ સારી મેથડ હોય, પણ જો તમે રિસ્ક મેનેજમેન્ટનો ઉપયોગ ન કરો તો તમારું અકાઉન્ટ ખાલી થવા વાર ન લાગે, કારણ કે રિસ્ક મેનેજમેન્ટ વગર ટ્રેડિંગ શક્ય જ નથી. કારણ કે જો એક ટ્રેડમાં તમને દસ ડોલરનું પ્રોફિટ થાય અને એની સામે તમારું પચાસ ડોલરનું નુકસાન થાય તો તમારું અકાઉન્ટ ખાલી થવા વાર ન લાગે. રિસ્ક મેનેજમેન્ટ શીખી ગયા બાદ આવે છે રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો. આપણે કેટલા કેટલો અમાઉન્ટ લોસ કરીશું એની સામે કેટલા અમાઉન્ટ આપણે બુક કરીશું એને કહેવાય છે રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો. જો તમે દસ ડોલરનું નુકસાન કરો છો એની સામે વીસ ડોલર બુક કરો છો તો તમારો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો છે વન રેસ ટુ ટુ. જો તમે દસ ડોલર લોસ કરો છો અને તમે એની સામે પાંચ ડોલર ફિફ્ટી ડોલર બુક કરો છો તો તમારો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો છે વન રેસ ટુ ફાઈવ. જે પ્રોફિટેબલ બનવા માટે તમારો risk to reward ratio at least one raise to two હોવો જોઈએ, એટલે કે જેટલા તમે ગુમાવો છો એના ડબલ તમને મળવા જોઈએ. આ વસ્તુ તમે કેવી રીતે ડિસાઇડ કરી શકો છો મારો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો કેટલો હોવો જોઈએ? તો એના માટે છે ટ્રેડિંગ સ્ટ્રેટર્જી. તમે જે ટ્રેડિંગ સ્ટ્રેટર્જીને ટ્રેડ કરતા હો એના અકોર્ડિંગ તમારો risk to reward ratio set કરો. કેટલા ફ્રિકવન્ટ તમને ટ્રેડ મળે છે, કેટલા સરળતાથી તમને ટ્રેડ મળે છે, શું તમે ટ્રેડને લોંગ ટર્મ માટે મૂકી રાખો છો કે દિવસ દરમિયાન ડે ટ્રેડિંગ કરીને તમે તે જ દિવસે એ ટ્રેડને બુક કરો, તો વસ્તુ પરથી તમારું ટ્રેડિંગ પ્લાન ડિસાઇડ થાય છે અને એ પણ એક મહત્વની ભૂમિકા તમારા પ્રોફિટેબલ બનવામાં. એના સિવાય પણ કેટલીક વસ્તુઓ છે જે ડિપેન્ડ કરે છે કે તમે પ્રોફિટેબલ બનશો કે અનપ્રોફિટેબલ. તો એમાં આવે છે ઓવર ટ્રેડિંગ, ઓવર લિવરેજિંગ અને બેડ સાયકોલોજી. જો તમે દિવસ દરમિયાન તમારા એકથી બે લોસ થયા બાદ પણ તમારું ટ્રેડિંગ ચાલુ રાખો અને લગાતાર વારંવાર ટ્રેડ લયા તો શું થશે કે તું તમારો અકાઉન્ટ ઝડપથી ખાલી થશે. તમે તમારી સ્ટ્રેટર્જીને ફોલો નહીં કરશો અને કન્ટિન્યુઅસ ટ્રેડ લેશો. Eighty five percent trader are actually losing money. તો આટલા ઘણા ટ્રેડર શા માટે લોસ કરે છે? તો જવાબ છે કે એ લોકો પાસે કોઈ પ્રોપર સ્ટ્રેટર્જી નથી, એ લોકો રિસ્ક મેનેજમેન્ટનો ઉપયોગ કરતા નથી કે પછી એ લોકો બેડ સાયકોલોજીથી ટ્રેડ કરે છે. જે ફિફ્ટીન પર્સન્ટ ટ્રેડર છે કે જેઓ એકચ્યુઅલીમાં પ્રોફિટેબલ છે, એ લોકો એની વાઇસ વર્સા, એટલે કે જેઓ જે અનપ્રોફિટેબલ ટ્રેડર કરે છે એનાથી ઉલટું કરે છે. એ લોકો પ્રોપર સ્ટ્રેટજીને ફોલો કરે છે, રિસ્ક મેનેજમેન્ટને ફોલો કરે છે એન્ડ એ લોકો પોતાની સાયકોલોજી પણ મેન્ટેન કરે છે. તમારે પણ એક સારો ટ્રેડર બનવું હોય તો તમારે પણ આ બાબતો ધ્યાનમાં રાખવી પડશે કે તમે એક સ્ટ્રેટજી ડેવલપ કરો અને બેકટેસ્ટ કરો અને એ સ્ટ્રેટજી પર થોડો સમય લાઈવ ટ્રેડ કરો અને જો તમારી સ્ટ્રેટજી પ્રોફિટેબલ હોય તો જ એના પર કામ કરો. પોતાની સ્ટ્રેટજી સાથે ડિસિપ્લિન રહેવું પણ એ ખૂબ જ અગત્યનું છે. જો તમે અઠવાડિયે અઠવાડિયે એક સ્ટ્રેટજીમાં લોસ થાય એટલે તમે બીજી સ્ટ્રેટજી પર જશો, બીજીમાં લોસ થાય એટલે ત્રીજી સ્ટ્રેટજી પર જશો. જો આવું કરશો તો પણ તમે પ્રોફિટેબલ ટ્રેડર બની શકશો નહીં. કોઈ પણ સ્ટ્રેટજી તમે યુઝ કરો છો, તમને પ્રોફિટ થાય કે લોસ, એના સાથે સ્ટીક રહો તો જ પ્રોફિટેબલ ટ્રેડર બની શકશો. ચલો, તો આ વાત થઈ ટ્રેડિંગ સાયકોલોજી કેવી રીતે પ્રોફિટેબલ બનાવી એની. તો હવે આપણે થોડા ચાર્ટ પર જઈએ અને યુરો યુએસડીની પ્રાઇસ એક્શન સમજીએ. તો જેવી રીતે તમે અહીંયા ડેલીની ટાઈમ ફ્રેમમાં જોઈ શકો છો કે માર્કેટે નીચે લોઅર લો બ્રેક કરીને lower low, lower high, lower low બનાવ્યું અને સ્ટ્રક્ચર બ્રેક કર્યું. તમે જોઈ શકો કે માર્કેટે પહેલા તો લિક્વિડિટી લઈને જે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આવ્યું ત્યાંથી મેં એક ડેલીનું સપ્લાય ઝોન ડ્રો કરેલું છે. તો આ ઝોન મેં કેવી રીતે ડ્રો કર્યું છે? તો જેવી રીતે તમે જોઈ શકો કે એક એગ્રેસિવ મૂવ આવ્યો, ત્યારબાદ આ ઝોન મેં ડ્રો કર્યું એન્ડ એને થોડું રિફાઇન કર્યું છે. જો તમે એક ડેલીની ટાઈમ ફ્રેમમાંથી જો ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જાઓ તો તમને આ ઝોન દેખાશે અને તેમાંથી આ એક ટ્રેડ લીધો હતો. આ વીકમાં ટોટલ બે ટ્રેડ લીધા હતા, જેમાંથી આ ફર્સ્ટ ટ્રેડ જેમાં આપણને પ્રોફિટ થયું હતું અને એવું વિચાર્યું હતું કે ટ્રેન્ડ કન્ટિન્યુ થશે. એન્ડ મેં શું કર્યું કે પાછું જે સપ્લાય ઝોન બન્યું ચાર કલાકમાં ત્યાંથી એક બીજો ટ્રેડ લીધો હતો. બટ શું થયું કે માર્કેટ એગ્રેસિવલી ઉપરની ડિરેક્શનમાં મૂવ કરી એન્ડ આપણો સ્ટોપ લોસ લીધો. તો જેટલું મારો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો હતો one raise to two, so મેં જેટલા એક ટ્રેડમાં મેળવ્યા એના અડધા જ જે બીજો ટ્રેડ હતો એમાં લોસ થયા. સો ઓવરઓલ તો that's it for today's video. So if you like the video, do like and subscribe and share the video. જો તમને કોઈ મૂંઝવણ હોય, તમને કોઈ પ્રશ્ન હોય વિડીયોના રિલેટેડ કે પછી કોઈ ટોપિકના રિલેટેડ, તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. હું તમારો પ્રશ્નનો ઉત્તર, તમારી ક્વેરી સોલ્વ કરવાની ટ્રાય કરીશ અને બની શકે તો એના પર નવી વિડીયો લાવીશ. તો મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.